હેલો નમસ્કાર, મારું નામ છે લલિત અને સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. મિત્રો, સાંજના વાગી ગયા છે 4 અને આપણે આવી ગયા છે વાડીએ. મિત્રો, તમને દેખાતું છે મિત્રો આપણું વણ અને સામે લીમડો પણ છે મિત્રો. આ છે મિત્રો આપણી ઝૂંપડી અને આ છે આપણો ચાડિયો. મિત્રો, તમને દેખાતો છે આવી રીતનો અહીં બનાવેલો છે, થોડોક આડો પડી ગયો છે અને આ રોજડા બગાડવા માટે બનાવેલો છે મિત્રો. આ ઝૂંપડીમાંથી નાખ્યું છે કાગળ. મિત્રો, આ તમને દેખાતું છે અહીંયા બળતણ પડ્યા છે. આ છે દેશી ચૂલો અને માણીગું કહેવામાં આવે છે. આની માંથી ચા બનાવવામાં આવે છે. આ રીતે તપેલી એની સામે મિત્રો મોટા મોટા ડુંગરા પણ દેખાતા છે તમને અને ઝાડ ને એવું બહુ છે મિત્રો અહીંયા. તો મિત્રો, આ છે આપણો અંધેરો. અંધેરો નથી મિત્રો, આ છે આપણી સિંગનું ઝાડ છે, તમને દેખાતું હશે. આ છે ભીંડાનું ઝાડ. ઝાડ તો નથી મિત્રો, આ છોડ છે જે અલગ અલગ જગ્યાએ આવી રીતના આપણે વાવેલા છે. પાણી વિનાના મિત્રો સુકાઈ ગયા છે આ. તમે જોઈ શકતા હશો કેવડી મોટી મોટી સિંગો છે મિત્રો. તો મિત્રો આવું કાંક છે. ચારે બાજુ મિત્રો છે ડુંગરા, તમને દેખાતા હશે. અને આ મિત્રો હરિકવો છે, તમને પહેલાં મેં બતાવ્યો. મિત્રો જો આ છે આંકડો, આ આંકડાના ફૂલ છે, આમાંથી હનુમાન દાદાની માળા બને છે મિત્રો, તમે જોઈ શકતા હશો. મિત્રો સામે ડેમ પણ છે, તમને દેખાતી હશે. આ આપણો લીમડો છે સામે દેખાય તે. મિત્રો આ ખેતી છે એ બિન ખેતી છે, જે વરસાદના પાણી જ પાકે છે. આમ તમે પાણી આમાં વાળી શકો છો, પણ આપણે એમને એમ કર્યું છે એટલે વાણ થોડુંક લચસાઈ ગયું છે. તો એવું છે મિત્રો, તમે જોઈ શકતા હશો. મિત્રો આ જે દેખાય છે ગુવારનો છોડ છે મિત્રો, આ એના ફૂલ છે અને આવી રીતના કંઈક દેખાય છે ગુવાર મિત્રો. મિત્રો આ ગુવારથી રોજડું ખાઈ ગયું હતું, કેમ કે રોજડાનો બહુ ત્રાસ છે અહીંયા.
મિત્રો, આ ગુવાર જ છે જે આડો થઈ ગયો છે, તમે જોઈ શકતા હશો. આ એનું ફૂલ છે. જો મિત્રો, આ આખો ભરાયેલો છે, આમાં ગૌઢો થઈ ગયો છે. આ એના ફૂલ છે, કેવા મસ્ત છે, જોઈ શકતા છો તમે. બસ મિત્રો, આવું છે આપણી વાડીએ. મિત્રો, સામેની બાજુ કૂવો પણ છે, તે પણ હમણાં થોડી વારમાં આપણે જોવા જઈશું. જો મિત્રો, આ ગુવાર આપણે એટલો ઉતાર્યો છે, તમે જોઈ શકતા હશો. અને ધીમે ધીમે ગુવાર ઉતરવાનું ચાલુ છે. જો મિત્રો, આવી રીતના આ ગુવાર ઉગેલો છે અહીંયા. આવી રીતનું કાંઈક વાદળું પણ છે મિત્રો, તમે જોઈ શકતા હશો. તો મિત્રો, આપણે ધીમે ધીમે કૂવા તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, આ છે કૂવો આપણો અહીંયા, તમે જોઈ શકતા હશો. આવી રીતનો કંઈક દેખાય છે. રસ્તો થોડોક ઓલો છે એટલે મિત્રો ધીમે ધીમે ચાલવું પડે એમ છે. આ છે મિત્રો આપણો કૂવો, તમને દેખાતો હોય છે. પાણી મિત્રો ઉપર સુધી ભરેલું છે. આ આપણો પંખો છે. અને મિત્રો, આવી રીતનો કંઈક સીન છે, તમે જોઈ શકતા હશો. આવી રીતનો કૂવો છે મિત્રો. આને પંખો કહેવામાં આવે છે ગુજરાતી ભાષામાં. આ લેન છે, અહીંયા મશીન હોય છે જે આપણે નાખેલું નથી મિત્રો, વહેલા મોડું નાખવાનું છે. આ છે મિત્રો લીમડો આપણો અહીંયા. આ મિત્રો છે હરીગવો, જે સિઝનમાં પાકે છે. અમુક સરગવા બારે માસ હોય છે, પણ આ એક માસનું છે. મિત્રો, આ છે ખડ, જે તમે તો કોઈ દી જોયું નહીં હોય, તો મિત્રો જોઈ લ્યો. આ કુદરતી ઉગે છે. જો મિત્રો, સામે સુધી દેખાય ને મિત્રો, ખડ જ છે. મિત્રો, આ તમે જોઈ શકતા હોય છો, સુગ્રીવના માળા છે. આવી રીતના કંઈક જે સડી ગયા છે. આ પણ છે મિત્રો. જો મિત્રો, આનું સ્ટ્રક્ચર કેવું છે બનાવેલું છે. આમાં સુગ્રીવો એના બચ્ચાને જન્મ આપે છે અને આવી રીતના કંઈક લટકેલા હોય છે મિત્રો, જોઈ શકતા હશો.
આ મિત્રો લીમડો છે. તો મિત્રો સામે સુધી દેખાય તે મિત્રો વણ વાવેલું છે. ગુજરાતી ભાષામાં કપાસ કહેવામાં આવે છે. એના વૃક્ષો છે મિત્રો. જો મિત્રો આવો છે કંઈક સીન. પેલી છે ઝૂંપડી, તમને બતાવી મેં પેલા. એ ચાળીઓ પણ છે ત્યાં. મિત્રો ઝૂંપડી કંઈક અંદરથી આવી લાગે છે, તમે જોઈ શકતા હશો. માથે લાકડાને એવું નાખેલું છે. મિત્રો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. Thank you, આભાર.